હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં આપનું સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો આપણે જવાનું છે યાર્ડમાં લાલ કાંદા અને સફેદ કાંદા વેચવા. લાલ કાંદાની આવકની વાત કરું તો 5500 ઠેલાની લાલ કાંદાની આવક છે અને સફેદ કાંદાની આવકની વાત કરું તો 8300 ઠેલાની સફેદ કાંદાની આવક છે. ચાલો જઈએ યાર્ડમાં અને શું ભાવ થાય તે તમને બતાવીએ.
કેટલી છે? એક 200 રૂપિયા ઉતરી.
લઈ લે ને ભાઈ, લઈ લે જ્યાં થાય.
200, 200, 200 લે.
શિયાળામાં લઈ લે.
શિયાળા.
અરે એક કરની ભાઈ.
તો પછી અહીંયા ઊંઘવામાંથી હું જો 10 ને 11, 12, 15, 20, 21, 21 રૂપિયા, 22, 25, 28, 32, 33, 34, 35, 35, 5 રૂપિયા, 105.
36, 36, 36.
36, 37, 38, 40, 42, 48, 50, 50, 56, 58, 60, 62, 65, 67, 68, 68 ને સિયારામ.
165.
તું ના પાડ.
168.
આપણે આવું 92, 92 રૂપિયા બોલું ભાઈ, 92 રૂપિયા, 92, 1, 2, 3, 5, 92, 93, 94, 95, 95 રૂપિયા બોલું ભાઈ, 96, 97, 98, 99, 200, 200 રૂપિયા, 1, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા, 200, 6 રૂપિયા, 6.
ઉપર ઉપર હજી તો આગું છે.
હા, જોઈ લો, જોઈ લો તમતાર નિરાંત.
કાંઈ ન ઘટે. કુંભારિયા છે ભાઈ, કુંભારિયા.
હા, હું ને 206, 6 રૂપિયા બોલું ભાઈ, 6 રૂપિયા, 1, 2, 6 રૂપિયા, 7, 7 રૂપિયા, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 18, 18 ને બોલું છે ભાઈ.
બરાબર. લાવે લાવે, ઉભો રે.
19, 19 રૂપિયા બોલું ભાઈ, 219 રૂપિયા, 1, 2, 4, 0, 19, 19 રૂપિયા, 19, 20, 20 રૂપિયા બોલું ભાઈ, 20 રૂપિયા, 20, 20, 20 ને મોરારી.
હજી તો આગું છે ઘડી. બધા વિચારે છે. ઉપર ઉપર ભનું ભાવ 220.
220.
હું કરું ભાઈ? 200, 150, 50 રૂપિયા બોલું ભાઈ, 50 રૂપિયા, 50 રૂપિયા, 150 રૂપિયા, 50 રૂપિયા, 50, 51, 51 રૂપિયા, 151, 52, 53, 54, 50, 56, 57, 58, 60, 61, 62, 65, 63, 64, 65, 67, 70, 72, 73, 73 ને 78, 78, 78 રૂપિયા, 79, 79, 79, 80, 82, 83, 84, 85 ને 87, 87, 88, 89, ત્રણ વાર.
એક મિનિટ, 86, 86.
189.
પોપટ.
189 છે.
55 રૂપિયા, 155 રૂપિયા,
લાય ઓલા ભાઈ પાંચ પ્રદીપ.
તોડો ને ભાઈ, તોડ અહીંયા. 195, 95 રૂપિયા, 95.
બારસ કેટલી છે? 9.
મહેશ. હા, બસ આપી દો.
155 રૂપિયા.
60 રૂપિયા બોલું ભાઈ, 60 રૂપિયા, 65, 70, 75, 80, 85, 86, 91, 86, 86 રૂપિયા, 86 રૂપિયા, 86, 86 ને 87, 87 રૂપિયા, 87, 87 ને 3 88, 88, 89, 89 રૂપિયા, 90, 91, 92, 92, 91, 91 રૂપિયા, 91, 91, 91 ને જય સિયારામ.
75.
191.
150, 50 રૂપિયા, 50, 100, 100 રૂપિયા બોલું ભાઈ, 100 રૂપિયા, 1, 2, 2, 2, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 20, 25, 30, 35, 40, 47, 48, 48 ને 49, 50, 51, 52, 53, 53 રૂપિયા, 53, 54, 50, 56, 57, 58, 59, 60, 61, 62, 62 ને કેપિટલ.
162.
હલો ભાઈ, 50 લઈ ભાઈ.
અચ્છા.
70, 70.
બોલો ભાઈ 70 75 80 85 80 202 200 202 5 6 7 8 9 10 10 10 રૂપિયા 210 રૂપિયા 11 12 13 14 15 16 16 રૂપિયા 200 16 રૂપિયા 1 2 2.75 16 17 17 રૂપિયા 17 18 19 20 21 22 22 22 રૂપિયા 222 22 લે 23 23 રૂપિયા 24 25 26 27 28 29 30 31 ભાઈ 31 31 લે 32 33 32 32 રૂપિયા બોલું ભાઈ 32 ને 33 33 રૂપિયા બોલું ભાઈ 33 રૂપિયા 34 35 36 36 ને મોરારી
માલ એટલે ઉપર રહ્યો. ઉભા રહેજો ઉભા રહેજો. થોડો માલ છે યાર.
236,
2 2.75 33 34 35 36 37 38 39 39 રૂપિયા 239 1 2 જેવા પોણા તો 39 ને ત્રણ વાર બારૈયા 239
239,
39 40 40 રૂપિયા 1 2 જેવા 40 ને 41 41 રૂપિયા 41 41 રૂપિયા 41 41 ને 42 42 રૂપિયા 42 43 44 44 45 45 રૂપિયા આરતી
પ્રીમિયમ માલ છે.
245, 245,
હો હો દેવાના દીવા 81 82 83 84 50 60 70 90 91 92 93 94 50 96 97 97 રે 98 99 100 100 રૂપિયા બોલું ભાઈ હો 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 લે એક એક રૂપિયા બોલું ભાઈ 101 રૂપિયા એક એક લે 2 3 2 3 102 બોલું તારે 102 3 4 5 5 રૂપિયા 6 7 8 9 8 પણ હવે નથી લેવી ભાઈ 8 9 10 11 10 10 રૂપિયા 110 રૂપિયા 10 11 12 13 14 15 15 રૂપિયા 15 15 16 17 18 18 રૂપિયા 18 ને 19 20 21 22 23 24 25 26 27 28 28 ને 29 30 32 સામુદ્રી 32
132,
21 રૂપિયા બોલું ભાઈ 200 21 1 2 પોણા 1 22 22 રૂપિયા 25 26 27 28 29 29 29 રૂપિયા 30 1 32 31 31 31 ને 32 32 રૂપિયા બોલું ભાઈ 32 33 34 35 35 37 38 29 38 38 39 એ બધું હરખું છે, નાખો નાખી જો ફેર નહીં પડે. 39 40 40 લે 41 42 મોરારી એમ છે ત્રણ વાર બોલું ને ત્યારે નહીં બોલવાનું, ના બોલું તો ના બોલ. હાલો ડિમાન્ડ આપો.
80 80 90 90 91.
90 1 200 200 રૂપિયા બોલું ભાઈ 200 રૂપિયા 200 200 રૂપિયા 1 200 200 1 2 દીવાન ને 1 1 રૂપિયા બોલું ભાઈ 201 રૂપિયા 2 3 4 5 6 7 8 9 10 10 રૂપિયા 210 રૂપિયા 10 10 10 લે 11 11 રૂપિયા બોલું ભાઈ 12 13 12 12 રૂપિયા 12 13 13 13 રૂપિયા બોલું ભાઈ 13 14 15 16 17 18 19 19 રૂપિયા 19 19 ને 20 20 રૂપિયા બોલું ભાઈ 20 20 20 ને
આ જો કેમ ઉપર ઉપર એવું હોય તો થેલી જોવા દે તો.
20 20 રૂપિયા એક બે જેવા 1.75 20 21 21 રૂપિયા બોલું ભાઈ 21 22 22 રૂપિયા બોલું ભાઈ 22 22 ને ત્રણ વાર
હું છે ભાઈ, કોના છે?
જો આ જો ખરી.
મહેંદી.
222.
71 200 200 રૂપિયા બોલું ભાઈ 200 રૂપિયા એક બે જેવા 1.75 200 200 રૂપિયા 200
25 25 25 25
25 કે
25 25 રૂપિયા 225 રૂપિયા 25 26 26 31 32 33 34 35 35 રૂપિયા 36 41 42 43 44 45 51 52 53 53 રૂપિયા
31 41 51.
હલો મનુભાઈ,
253 53 ને 54 54 રૂપિયા બોલું ભાઈ 54 એક બે જેવા
ઉતાવળ કેમ આ
નિરાત નજીક આપણે હવે પૂરું થવા આવ્યું.
3.75 54 રૂપિયા 54 54 1 55 55 56 57 58 60 60 રૂપિયા 260 એક બે જેવા 60 60 60 ને
ખખડતો હાઈ ક્લાસ.
સારું છે ભાઈ.
61 61 રૂપિયા બોલું ભાઈ 61 61 રૂપિયા એક બે જેવા 61
એક આવા જો, એક આવા જો.
સુપર માલ છે ભાઈ, ખખડતો ને સુપર માલ છે.
61 ને 2.75 વાર 61 61 રૂપિયા 61 ને
સારું છે ગુરુભાઈ.
એક નંબર ક્વોલિટી છે, એક નંબર ક્વોલિટી.
62 62 રૂપિયા 63 64 63 63 ને ખાન.
13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 21 રૂપિયા 221.
સારું છે, એક ધારો.
21 રૂપિયા. સુરાભાઈ લિમિટ તો વટવી જ પડશે ને.
કેટલા છે એની? કેટલી છે?
કરી અંધી છે આજ તો.
શું વાત કરે? તો 22 ગઈ,
હા, 22 22 રૂપિયા 22 22 રૂપિયા 22 23 23 રૂપિયા 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 27 38 39 39 રૂપિયા 39 રૂપિયા 39 40 40 રૂપિયા 40 41 41 42 42 રૂપિયા 42 43 43 રૂપિયા 43 44 44 રૂપિયા 44 44 રૂપિયા 44 44 ને
24 ગઈ. આપણે 60 ની છે ને, આપણે લિમિટ કેટલી? 41, 43.
સારું છે, એમાં કઈ વાંધો ના.
હે 44 45 45 રૂપિયા 45 45 45 ને ત્રણ વાર મહારાજાની
હે
245.
45. હાલો બાના કેટલા હતા ભાઈ?
ભાઈ, અરે
60 રૂપિયા ખાલી 60 રૂપિયા. બધું ઉતારી લેજો. 1 2 70 72 75 80 85 86 77 88 89 90 96 7 8 9 1 2 3 4 5 6 7 8 9 10 11 12 12 રૂપિયા 112 12 112 12 રૂપિયા 12.
એ સુરાભાઈ
ડેમેજ નથી હો, હાવ કોરું.
સારું છે, કોરું જ ભરેલું છે, ડેમેજ થોડું નથી.
એ ભાઈ સુરાભાઈ હાવ કોરું હો ભાઈ. 13 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28
800 રૂપિયા ભાડું કરે સુરાભાઈ, આ કરો ઘડીક.
128 ત્રણ વાર પૂંજાડી.
128.
રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200.
લખ્યું છે ઉપર તો
કેટલા તો
મોટો છે ને અમે આ મોટો છે, એ થેલી ઓલી છે.
એમાં જાન પડતો
45 થેલી એ બેઠી.
200 લઈ લો 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200
હે,
હાલે ભાઈ રાકેશ, હાલ ને.
રૂપિયા 200 200 રૂપિયા 200 ત્રણ વાર પૂંજાડી.
45 થેલી છે ભાઈ.
200.
48 રૂપિયા ફૂલ ફિલિંગ માલ છે.
એ ભાઈ 11 લેખીને આવે ને, નાનો માણા હોય,
11 11 11 11
100
નાનો માણા હોય.
11. હવે ભાઈ 71 બધા થાય.
11 રૂપિયા 11 11 રૂપિયા 11 11 રૂપિયા 200 11 11 રૂપિયા 11 11 રૂપિયા 11 12 13 15 17 18 19 20 21 22 23 24 26 27 28 30 31 31 રૂપિયા 231 31 32 32 33 35 27 38 39 40 41 42 43 44 45 47 48 50 51 52 53 54 55 56 17 18 59 60 61 62 63 64 64 રૂપિયા 64 64 રૂપિયા 64 264 64 64 રૂપિયા 64 ત્રણ વાર એમ છે.
હાલે ભાઈ, એ ભાઈ
264.
એ છે પમદી વાળી તો કાલ ક્યાં હતી?
ધાબા હોય
આપણ ધાબા પાછા આપણે કહીએ તો ઈ છે ને દાગી લઈ લેવાની.
ભાઈ, ધાબા પાછા ભાઈ, ડાગી લઈ લેવાની ભાઈ, ધાબા પાછા ભાઈ.
હા,
એટલે 80.
કેટલા?
80.
180 રૂપિયા, 80 રૂપિયા, 80 80 રૂપિયા, 80 80 85 86 90 96 7 8 9 200 1 2 3 4 6 9 11 12 15 15 રૂપિયા 215 15 રૂપિયા 215 15 રૂપિયા 215 15 રૂપિયા 15 16 16 રૂપિયા 16 17 18 19 20 21 21 રૂપિયા 221
હાલો ભાઈ, સારું છે. માલ સારો છે હો. હવે ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો. માલ તો જુઓ. ઉભા રહેજો, ઉભા રહેજો. બોલે છે સાહેબ, બોલવા તો જો કઈક કોક ને.
21 મૂકવાના આપણે બોલવું
ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો.
પકવાના બોલવું ત્રણ વાર
હા,
221,
એક વી ચા.
21 રૂપિયા 221 21 રૂપિયા 22 22 23 24 26 27 28 29 30 31 31 રૂપિયા 231 31 રૂપિયા અશોકભાઈ 31 રૂપિયા 31 32 35 27 38 40 41 42 43 44 45 આ ધ્યાન રાખજો ધંધામાં 47 47 48 49 અશોકભાઈ 49 50 50 રૂપિયા મુનાભાઈ 50 રૂપિયા 250 51 52 53 54 55 55 રૂપિયા 55 56 56 રૂપિયા 256 57 57 રૂપિયા 257 57 રૂપિયા 57 57 રૂપિયા 257 58 58 રૂપિયા 258 58 રૂપિયા 58 ત્રણ વાર 258 રૂપિયા
હાલો ભાઈ, અશોકભાઈ, સારું છે ભાઈ. મુનાભાઈ, સારું છે, સારું છે, સારું છે મુનાભાઈ. 258. આવડો ટ્રેક્ટર લખવું છે તો
કોનામાં મારે 258,
રૂપિયા 22 25 26 27 28 31 32 35 37 38 38 રૂપિયા 237 38 39 40 41 42 43 44 45 47 48 48 આપી દો 49 50 51 1 52 53 53 54 54 55 55 રૂપિયા 56 56 રૂપિયા 56 56 ને ત્રણ વાર
256,
45 રૂપિયા અશોકભાઈ 45 રૂપિયા 47 48 48 51 મારી ગયો 51 રૂપિયા અશોકભાઈ 51 રૂપિયા 1 52 52 રૂપિયા 52 53 54 55 56 57 57 રૂપિયા 57 57 રૂપિયા
51 51 ધીમે ધીમે 53 કર 55 57.
એ જ માલ પેલા ભાઈ રૂપિયામાં એક હારે થાય.
57 57 રૂપિયા 200 57 57 રૂપિયા 57 258 58 રૂપિયા 200
આવો આવો આવો.
58 રૂપિયા 58 58 અશોકભાઈ
એને 58 કરવાના જ હતા.
258.
મને આપી જાઓ ભાઈ.
ઓલા ચાલી કરતા સારો. ઓલો 38
એકવી છે ને એમની તો
25 ની પેલા 40 કરી નાખ.
હાલો ભાઈ, 122 ઠેલા ભાઈ,
એમાં તમે હવે હા ઓલું કરો માં છેલ્લે બે
122.
એટલે આ પીસ ને 58માં જે હોય.
ઠેલી છે. અરે પણ 2 ઠેલી છે, 40 નો કબાલો લઈ લઉં.
નહીં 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 નહીં, સારી નહીં, સારી સારી નહીં.
કાલ પછી પાછી મોટી ગાડીમાં કરી દઈએ.
ના ના, આજે નહીં, આજે નહીં, કાલે કાલે મોટી ગાડી વધારજો.
ના ના મુન્નાભાઈ, મુન્નાભાઈ
હા,
200 રૂપિયા 200 200 રૂપિયા અશોકભાઈ.
હાલો ભાઈ, સારું છે, 122 ઠેલા.
હા ગયા ભાઈ બધા
કેટલા?
કેટલા? 200.
ના ભાઈ ના, ઘરે બીજો હતા.
આવડે આ છે હો,
સારું છે. હા ભાઈ, 122 ઠેલા છે. એ તો 51 છે, એ અલગ છે.
આ 122 થેલી
એ બે ભેગું ગણવાનું, પ્લાસ્ટિક છે ને.
180 80 રૂપિયા 180 80 રૂપિયા 180 80 રૂપિયા 80 80 રૂપિયા 180 80 રૂપિયા
હાલો ભાઈ, સારું છે,
એક બે ઉભા રહ્યો.
હા છે 180 80 રૂપિયા 1 80 85 60 70 8 89 90 96 7 8 9 200 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 12 રૂપિયા 212 12 રૂપિયા 212 12 રૂપિયા 12 12 છે 212 છે આના 12 રૂપિયા 213 13 રૂપિયા 13 20 20 રૂપિયા 220 20 1 1 22 23 24 25 25 રૂપિયા 225 25 રૂપિયા 25
કોરો માલ છે ભાઈ. સારું છે ભાઈ. આ 122 ઠેલા ભાઈ. કોરું કોરું છે પણ ડાકી ડાબા ગણવાના. સારું છે ભાઈ, ઉભા રહેજો.
26 ત્રણ વાર.
26 કા 25?
225.
એ અશોકભાઈ ઓલાને કહેતા હતા એ કે.
225.
હાલો ભાઈ 51.
હેલો મિત્રો, લાલ કાંદાના ભાવની વાત કરું તો 130 રૂપિયાથી લઈને 200 રૂપિયા સુધીના કારખાના ક્વોલિટી બદલા વેચાણ તેમજ સારા માલની ભાવની વાત કરું તો 210 રૂપિયાથી લઈને 264 રૂપિયા સુધી લાલ કાંદા વેચાણ. તો મિત્રો, સફેદ કાંદાના ભાવની વાત કરું તો 130 રૂપિયાથી લઈને 200 રૂપિયા સુધીના મીડિયમ માલ વેચાણ તેમજ 200 રૂપિયાથી લઈને 250 રૂપિયા તેમજ ઊંચામાં 274 રૂપિયા સુધી સફેદ કાંદા વેચાણ.